નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર મારે તમને માહિતી આપવાની છે તો દરેકે દરેક ગુજરાતના ખેડૂત ભાઈઓ માટે આ એક મહત્વના સમાચાર છે, મહત્વનો વીડિયો છે, કારણ કે આ વિડીયોના માધ્યમથી આપણે માહિતી આપવાની છે કે જો તમે પ્રધાનમંત્રી કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લો છો તો તમને જે છે તે આ હપ્તાની સિવાય પણ એક લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. મિત્રો, આ યોજના જે છે તે સ્પેશિયલી ખેડૂત માટે છે, તો જો તમે ખેડૂત હોય તો આ મિત્રો સહાયનો લાભ તમે લઈ શકો. ભારતના ઓલરેડી લાખો ખેડૂતો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે અને એક લાખ રૂપિયાની સહાય મેળવી રહ્યા છે. તો તમારે પણ મિત્રો આ સહાયનો લાભ મેળવવો હોય તો આ વિડીયોને અંત સુધી જોજો. કઈ રીતના સહાય મેળવવી, કેવી રીતના પૈસા મેળવવા, કેવી રીતના અરજી કરવી, કયા કયા ખેડૂતો કરી શકે, સાથે જ આ પૈસા મેળવવા માટે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ, દરેક માહિતી જણાવવાનો છું આજના આ સિંગલ વિડીયોની અંદર. તેની સાથે મિત્રો હું તમને એ પણ જણાવવાનો છું કે બે હજાર રૂપિયાનો હપ્તાનો તમે લાભ લો છો તો મિત્રો આ બે હજારનો આવનારો હપ્તો હવે ક્યારે આવી શકે, કઈ તારીખે આવી શકે અને આ હપ્તો મેળવવા માટે તમારે શું કરવું પડશે, તો ટૂંકમાં મિત્રો આ બંને માહિતી આપણે મેળવવાની છે. આ વિડીયોની શરૂઆતની બે ત્રણ મિનિટની અંદર હું તમને જે છે તે હપ્તા વિશે ફટાફટ માહિતી આપી દઈશ, જેથી કરીને મિત્રો તમારે કોઈ અન્ય વિડીયો ના જોવા પડે, કોઈ અન્ય ચેનલ ઉપર ભટકવું ના પડે. તો આ વિડીયોના માધ્યમથી મિત્રો આ શરૂઆતમાં જે છે તે હું તમને સૌથી પહેલા એ જણાવી દેવાનો છું કે ખાસ કરીને બે હજાર રૂપિયાના હપ્તા મેળવવા માટે તમારે જે છે તે ખાસ કરીને અત્યારે શું શું કામો કરવા પડશે, બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજારનો હપ્તો કોને મળશે અને કઈ તારીખે આવશે એ હું તમને સૌથી પહેલા સમજાવી દઉં. ત્યારબાદ આ વિડીયોમાં બીજા ભાગમાં એટલે કે ત્રણ થી ચાર મિનિટ બાદ આપણે જે છે તે આ યોજના વિશે વાત કરવાની છે કે જેમાં ગુજરાત અને ભારતના ખેડૂતોને ખાસ કરીને જે છે તે મિત્રો એક લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર બનવાની છે. તો તેના વિશે મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને જણાવી દઉં, વિડીયોની માહિતી આપીએ તે પહેલા જણાવી દઉં કે Khedut Portal ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય આ ચેનલને અત્યારે જ મિત્રો જે છે તે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી જે છે તે મિત્રો આપણે લોક ઉપયોગી અને ખેડૂત ઉપયોગી વિડીયોઝ જે છે તે બનાવતા હોઈએ છીએ કે જેનાથી ખેડૂત ભાઈઓ જે છે તે યોજનાઓનો લાભ લઈ શકે. હપ્તા ક્યારે મળશે તેના વિશે પણ આપણે રેગ્યુલર અપડેટ આપતા હોઈએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો માહિતી અહીંયા સંપૂર્ણ લખીને આવેલા છે, એક પછી એક દરેક માહિતી વિશે હું તમને સમજાવવાનો છું. તો આવો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હપ્તો જે છે તે મિત્રો બે હજાર રૂપિયાના તેના વિશે તમને માહિતી આપી દઉં તો બે હજાર રૂપિયાનો લાસ્ટ હપ્તો જે છે તે ઓગણીસમો ચોવીસ ફેબ્રુઆરીએ ખેડૂત ભાઈઓના ખાતામાં આવ્યો હતો. એટલે કે મિત્રો જે છે તે ખાસ કરીને હવે તેના ચાર મહિના બાદ હપ્તો આવી શકે, એટલે કે દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો અંતરાલ હોય છે. તો આવનારો જે વીસમો હપ્તો જે છે બે હજાર રૂપિયાનો તે મિત્રો જૂન મહિનાની અંદર આવે તેવા સૌથી વધારે ચાન્સ છે. જોકે મિત્રો તે અંગે સત્તાવાર રીતે કોઈ ઓફિશિયલી જાહેરાત સરકાર તરફથી કરવામાં નથી આવી, પરંતુ અમારા અનુમાનને આધારે અને જેવી રીતના દર વખતે મિત્રો હપ્તા મળતા હોઈએ છીએ તે પેટર્નને આપણે મિત્રો નિરીક્ષણ કરીએ, એટલે કે અમારા અનુભવને આધારે અમે તમને જણાવી શકીએ કે આ બે હજાર રૂપિયાનો આવનારો હપ્તો જૂન મહિનામાં આવી શકે. અને આ હપ્તો મેળવવા માટે મિત્રો તમારે શું શું કરવું પડશે, કઈ કઈ વસ્તુઓ કરવી પડશે અને કયા કયા ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે તેના વિશે આ વિડીયોના અંતમાં હું તમને માહિતી આપવાનો છું. આવો હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ કે જે યોજના વિશે હું તમને સમજાવી રહ્યો છું કે જેમાં ખેડૂતોને એક લાખ રૂપિયાની ભેટ મળવાની છે.
સૌથી પહેલા મિત્રો યોજનાનું તમને નામ જણાવી દઉં તો આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના. હવે મિત્રો આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે તે સૌથી પહેલા સમજાવવાનું રહેશે. મિત્રો લાભ જે છે તે નાના અને મધ્યમ ખેડૂતોને મળી શકે અથવા કોઈ પણ ગુજરાતના ખેડૂતોને મળી શકે. આ યોજનાનું મુખ્ય લક્ષ્ય મિત્રો ખાસ કરીને ખેડૂત ભાઈઓ છે જે પોતાના પાકને સંગ્રહ કરવા માટે સ્ટ્રક્ચર બનાવવા માંગે છે. એટલે કે એવા ખેડૂતો કે જે પોતાનો જે પાક ખેતરની અંદર બનતો હોય છે તેને સંગ્રહ કરવા માટે ખેતરની અંદર જ મિત્રો તમારે ગોડાઉન ટાઈપનું, એક ઓરડી ટાઈપનું બનાવવું હોય તો તે બનાવવા માટે જો તમારી પાસે પૈસા ના હોય તો સરકાર એક લાખ રૂપિયા સુધીની સહાય આપે છે. અને આ યોજનાનું નામ છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના. યોજના વિશે મિત્રો આગળ હું તમને માહિતી આપવાનો છું કઈ રીતના અરજી કરવાની તેના વિશે મિત્રો જાણી લઈએ. સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ કે ખાસ કરીને અરજી તમે કેવી રીતના કરી શકો. તો આ યોજનાની અંદર અરજી કરવાની પ્રક્રિયા મિત્રો સૌથી પહેલા તો એ છે કે તમે રાજ્ય કૃષિ વિભાગ અથવા તો ધનલક્ષિતા યોજના વેબસાઇટ પર જઈને તમે અરજી કરાવી શકો. એટલે કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના જે આ છે તે યોજનાની ઓફિશિયલ જે વેબસાઇટ છે કે ઓનલાઈન બેઠા બેઠા તમે ઘરે બેઠા બેઠા વેબસાઇટ પર જઈને અરજી કરાવી શકો. હવે મોટા ભાગના ખેડૂતો જે છે તે ભણેલા નહીં હોય તેવા લોકોને જે છે તે આ ઓનલાઈન કરતા નહીં આવડતું હોય તો મિત્રો મૂંઝાવાની બિલકુલ જરૂરિયાત નથી. તમને જો મિત્રો ના ફાવતું હોય તો તમારા નજીકના કોઈ પણ એવા કેન્દ્રો હોય કે જ્યાં યોજનાના ફોર્મ ભરાતા હોય, આધાર કાર્ડ અપડેટ થતા હોય તેવા સીએસસી કેન્દ્ર પર જઈને મિત્રો તમે આ દરેકે દરેક વસ્તુઓ જે છે તે યોજનાના ફોર્મ ભરાવી શકો. બાકી મિત્રો જે છે તે ઓફલાઈન પણ તમે અરજી કરાવી શકો. કૃષિ વિભાગ અથવા તો ક્લસ્ટર કમિશનર પાસે મિત્રો અરજી આપી શકો છો. અને આ અરજી મિત્રો જે છે તે ઓનલાઈન અથવા ઓફલાઈન બંને રીતે થઈ શકે. જો તમને ઓફલાઈન ના આવડતું હોય તો ઓનલાઈન પણ મિત્રો તમે નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને સો બસો ત્રણસો રૂપિયા આપીને અરજીની અંદર તમે કરાવી શકો છો તમારા નામથી. હવે મિત્રો આ જો અરજી કરાવી હશે તમારે તો તેના માટે કેટલાક દસ્તાવેજો જોઈએ, એટલે કે ડોક્યુમેન્ટ્સ જોઈશે. તો કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત રહેવાની છે તેના વિશે સમજાવી દો. તો સૌથી પહેલા ખેડૂતની ઓળખ માટે આધાર કાર્ડ અને પાન કાર્ડ, આ બે વસ્તુ જોઈશે. બીજું મિત્રો જમીન માલિકી માટે જે છે તે દસ્તાવેજ આપવો પડશે, એટલે કે જમીનની માલિકી સાબિત કરવા માટે દસ્તાવેજ એટલે કે સાત બાર આઠ નો મિત્રો જે નકલ હોય છે તે તમારે આપવી પડશે. તેની સાથે ખેડૂતના ખાતા નંબર અને બેંક વિગતો, આટલી માહિતી તમારે આપવી પડશે. અને ઓલમોસ્ટ જો તમે ખેડૂત છો તો આ બધા જ ડોક્યુમેન્ટ્સો તમારી પાસે હશે હશે અને હશે જ. તેની સાથે મિત્રો તમને સમજાવી દઉં તો અરજી સ્વીકાર્યા બાદ આ યોજનામાં કેવી રીતના તમને પૈસા મળે છે તે પણ તમને સમજાવું. તો અરજી તમારી જે છે તમે કરશો તે સ્વીકાર્યા બાદ જે છે તે ખાસ કરીને અધિકારી દ્વારા તમારા ખેતર ઉપર સ્થળની જે છે તે મુલાકાત લેવામાં આવશે અને તમારા ખેતરમાં એ સ્ટ્રક્ચર બને તેમ છે કે નહીં, એટલે કે તમારો પાક સંગ્રહ કરવા માટે ઓરડી ટાઈપ કહો કે ગોડાઉન કહો તે બને છે કે નહીં તે મિત્રો ત્યાં આવીને સરકાર તરફથી માણસો આવશે, જોશે, ચકાસશે. બાદમાં સરકાર દ્વારા જે છે તે તેને સ્વીકૃતિ આપવામાં આવશે અને ખૂણાની સાથે સાથે મિત્રો નાણાકીય સહાય પણ આપવામાં આવશે. તો મિત્રો આ તો થઈ ગઈ જે છે તે ખાસ કરીને દરેકે દરેક યોજનાને લઈને અપડેટ. તેની સાથે મિત્રો જે છે તમને એ પણ સમજાવી દઉં કે કેટલા રૂપિયા મળશે.
સૌથી પહેલા મિત્રો તમને સમજાવી દઉં કે સામાન્ય જાતિના ખેડૂતોને પણ રૂપિયા મળે છે, જ્યારે એસસી અને એસટી કેટેગરીના જેટલા ખેડૂતો છે તેમને વધારે સહાય જે છે તે મળવા પાત્ર થશે. અને મિત્રો જો તમારે પણ મિત્રો તમારા ખેતરની અંદર આવું કોઈ સ્ટ્રક્ચર બનાવવું હોય, એટલે કે તમારો જે પાક ઉગતો હોય છે ખેતરની અંદર તેને સંગ્રહ કરવા માટે ખેતરની અંદર જ ઓરડી ટાઈપનું એટલે કે એક ગોડાઉન ટાઈપનું મિત્રો બનાવવું હોય, કોલ્ડ સ્ટોરેજ બનાવવું હોય, તેના માટે સરકાર જે છે તે સહાય આપી રહી છે. કારણ કે ઘણા બધા ખેડૂતોને જે છે તે ખેતરમાં જંગલી જનાવરોનો ડર હોય છે અથવા તો કોઈ પણ પ્રકારની જે છે તે પોતાનો પાક સંગ્રહ કરવા માટેની સુવિધા બનાવવા માટે પૈસા હોતા નથી, તો તેના માટે સરકાર તરફથી ઓફિશિયલી સહાય મળે છે. આ યોજના વિશે મિત્રો જો તમને અરજી કરતા ના ફાવે તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. પ્રોપર એક અરજીનો વિડીયો પણ આપણે આપીશું કે કેવી રીતના તમે ઘરે બેઠા પણ એ વસ્તુ કરી શકો, શીખવાડવામાં આવશે. બાકી મિત્રો આ તો એક યોજના થઈ ગઈ. આવી અઢળક યોજના જે છે તે સરકાર તરફથી ગરીબ ખેડૂતો માટે ચલાવવામાં આવે છે, તેના વિશે આપણે આ ચેનલના માધ્યમથી માહિતી આપતા હોઈએ છીએ. તો ખેડૂત પોર્ટલને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી લેજો, કારણ કે આવનારા દિવસોમાં આવી યોજના વિશે એક પછી એક પછી એક આપણે વિડીયો આપતા રહેવાના છે, જેથી તમને ફાયદો મળતો જાય. બાકી મિત્રો જે છે તે ખાસ કરીને ઘણા બધા ખેડૂતો આ વિડીયો જોઈ રહ્યા છે. તમારા જેટલા પણ ખેડૂત મિત્રો છે, ભાઈઓ છે, દોસ્તો છે, તેમને વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપની અંદર આ વિડીયોને મોકલી દેજો, જેથી દરેક લોકો લાભ લઈ શકે અને યોજના વિશે જાણી શકે. બાકી મિત્રો આ વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક કરી દેજો. બે હજાર હપ્તા વિશે મેં તમને સમજાવ્યું હતું તે પણ ફરી એકવાર કહી દઉં કે હપ્તો જૂન મહિનામાં આવી શકે તેવું અમારું અનુમાન છે, સત્તાવાર જાહેરાત થઈ નથી. બાકી ચાર હજારનો હપ્તો કોને મળશે તે સમજાવી દઉં તો જે પણ લોકોને ગયો હપ્તો મળ્યો નથી તે જો મિત્રો જે ભૂલ થઈ હોય તે અત્યારે સુધારી લેશે તો તેને ગયો અને આવનારો બંને હપ્તો સાથે ચાર હજારનો મળશે. બાકી કોઈને ચાર હજારનો નહીં મળે. બાકી જો તમને ગયો હપ્તો મળ્યો હોય તો આવનારો પણ બે હજારનો જ મળવાનો છે. અને આ હપ્તો મેળવવા માટે કેટલાક કામ તમારે પતાવવા પડશે, જેમ કે ઈ કેવાયસી થઈ ગયું, ખેડૂત રજીસ્ટ્રેશન, ફાર્મર નોંધણી જો ના કરાવી હોય તો વહેલી તકે કરાવી લેજો, જેથી કરીને આ દરેક વસ્તુ જે છે તે કમ્પ્લીટ તમારું બને અને હપ્તો આવી જાય. સાથે જ આ યોજના વિશે પણ મિત્રો અરજી કરી લેજો જો તમારે જરૂરિયાત હોય તો. બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખી દેજો, કયા ગામથી આ વિડીયો જોયો તે પણ કોમેન્ટમાં લખી દેજો. આ ચેનલના માધ્યમથી આવનારા દિવસોમાં ખેડૂતો માટે, ગરીબો માટે, મધ્યમ વર્ગ માટે આવી જ યોજના વિશે વિડીયો લાવવામાં આવશે. તે દરેક વિડીયો મેળવવા માટે આવનારા વિડીયોમાં વાત કરીશું. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.